ભુજની જાણીતી સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે આજથી શરૂ થતી બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓને શુભકામના પાઠવવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શંકરભાઈ સદ્દેરના વડપણ હેઠળ આ કાર્યક્રમમાં 700 વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી હતી. ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા આજે શરૂ થઈ હતી, ત્યારે ભુજ ખાતે શહેરની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે વિદ્યાર્થીઓને શુભકામના પાઠવવાનો એક કાર્યક્રમ પૂર્વ નગરપતિ અને જાણીતા ધારાશાસ્ત્રી શંકરભાઈ સદ્દેની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓને મોં મીઠું કરાવી, કુમકુમ તિલક કરી અને શુભકામના પાઠવવામાં આવી હતી. આ તકે સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી, નરેન્દ્ર સ્વાદિયા, માલસીબેન ગઢવી, રામુબેન પટેલ સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા ધારાશાસ્ત્રી શંકરભાઈ સદ્દેએ જણાવ્યું હતું કે જીવનની કારકિર્દી બનાવવા માટે આ બોર્ડની પરીક્ષા ખૂબ જ મહત્ત્વની હોય છે. વિદ્યાર્થીઓ તણાવમુક્ત પરીક્ષા આપે અને જીવનમાં ખૂબ પ્રગતિ કરે તેવી શુભકામના પાઠવવામાં આવી હતી. આજના દિવસે 700 જેટલા વિદ્યાર્થીઓને ઉપરોક્ત પદાધિકારીઓ મોં મીઠું કરાવી શુભકામના પાઠવી હતી.